ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન. તો આ રક્ષાબંધન ઉપર આપણે માર્કેટમાંથી ભેળસેળવાળી મીઠાઈ લાવવાના બદલે ભાઈ માટે ઘરે જ મીઠાઈ તૈયાર કરીશું. એકદમ સરળતાથી તૈયાર કરી શકાય એવી કાજુ પિસ્તાની બરફી આજે આપણે ઘરે બનાવવાના છીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો, આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
કાજુ પિસ્તા બરફી બનાવવા માટે આપણને જોઈશે માવો. તો અત્યારે મેં તૈયાર જે માવો મળે છે એ લીધો છે, વજનમાં 500 ગ્રામ છે. હવે ઘણા બધા કહે છે કે મેમ, કપમાં મેઝરમેન્ટ આપો, તો હું તમને કપથી પણ મેઝર કરીને બતાવીશ. તો અત્યારે મેં વજનમાં 500 ગ્રામ મોળો માવો લીધો છે. હવે તમે જો આ રીતનો 250 એમએલનો જે કપ આવે છે ને, એની અંદર આ માવો ભરીને લો ને, તો એનું કેટલું પ્રમાણ આવે છે તમને જણાવીશ. હવે તમે જ્યારે માવો લો ને, તો એ રૂમ ટેમ્પરેચર પર હોવો જોઈએ, એટલે હું તમને બતાડું તો એકદમ સોફ્ટ હોવો જોઈએ અને આ રીતનો થોડો ઝીણો ઝીણો હોવો જોઈએ, મોટા એના ગાંગડા ના હોવા જોઈએ. તો બસ આ રીતે આપણે હલકા હાથે બસ તમે ચમચો આની અંદર મૂકો ને એ રીતે તમારે એની અંદર માવો ભરો તો આ એક કપ માવો થયો. અને આ મોળો માવો તમને કોઈ પણ જ્યાં ડેરી હોય ને ત્યાં મળી જાય છે. હવે તમે જો માવાને આ રીતે હાથેથી થોડો પણ પ્રેસ કરીને ભરશો ને તો પાછું મેઝરમેન્ટ બદલાઈ જશે. તો આ રીતે નથી ભરવાનો, આપણે એને આ રીતે ચમચાથી પોલો પોલા હાથે જ એની અંદર ભરવાનો છે. તો 3.25 કપ જેટલો માવો થશે તમે જો કપથી મેઝર કરો તો. અને જો તમે વજનમાં લાવો તો દુકાનમાંથી 500 ગ્રામના માપ પ્રમાણે લાવશો તો એકદમ તમારી પરફેક્ટ બરફી તૈયાર થશે. તો માવો તો આપણે લઈ લીધો. હવે આપણને જોઈશે કાજુ અને પિસ્તા. તો વજનમાં જોઈએ તો 50 ગ્રામ કાજુ અને 50 ગ્રામ મેં પિસ્તા લીધા છે. અહીંયા તમે 100 ગ્રામ કાજુ અથવા તો 100 ગ્રામ પિસ્તા એ રીતે લઈ શકો. મેં બંને મિક્સ લીધા છે અને તમને જો મિક્સ ડ્રાયફ્રૂટ કરવું હોય તો મિક્સ ડ્રાયફ્રૂટ પણ લઈ શકાય. હવે જો કપથી મેઝર કરીએ તો કાજુ અને પિસ્તા બંને આપણે કપની અંદર એડ કરી દઈએ તો આ રીતે લગભગ એક કપમાં થોડું ઓછું રહે ને એટલું એનું પ્રમાણ આવશે. તો એને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાના છે. મિક્સર જારને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, પલ્સ મોડ ઉપર ચલાવવાનું, એટલે એકદમ સરસ આ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. તમે જો મિક્સરને કન્ટિન્યુઅસ ચલાવશો ને તો એની અંદરનું જે નેચરલ ઓઇલ એટલે કે તેલ હોય ને એ છૂટું પડશે અને એની અંદર થોડા ગાંગડા જેવું ટેક્સચર આવશે. તો આ રીતે તમે મિક્સરને ચાલુ બંધ કરીને કરશો ને તો સરસ એનો પાવડર થઈ જશે. તો બસ એને આપણે સાઈડમાં રાખીએ. હવે આપણે બરફી બનાવવાની છે, તો એના માટે આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો અત્યારે મેં વજનમાં 100 ગ્રામ ખાંડ લીધી છે અને જો તમે કપથી મેઝર કરશો તો લગભગ આ રીતની એક કપની અંદર થોડી ઓછી એટલે પોણો કપ કરતાં થોડી વધારે એટલી ખાંડ જોઈશે. અને તમને જો વધારે મીઠાશ જોઈતી હોય તો તમે એક કપ ભરીને ખાંડ પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે અડધો કપ કરતાં થોડું ઓછું પાણી એડ કરવાનું છે. તો અડધો કપ લેવાનું, એમાંથી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી કાઢી લેવાનું. અત્યારે તમને એટલું પરફેક્ટ મેઝરમેન્ટ આપું છું કે તમે પહેલી વાર બનાવશો ને આ બરફી તો પણ તમારી એકદમ સરસ તૈયાર થશે. તો ગેસ હજુ મેં ચાલુ નથી કર્યો, ગેસ હવે ચાલુ કરવાનો છે. અને પહેલી વાર જ્યારે આપણે ગેસ ચાલુ કરીએ તો ગેસની ફ્લેમને મીડિયમ હાઈની વચ્ચે રાખવાની અને સતત આ રીતે આપણે હલાવતા રહેવાનું છે, એટલે ખાંડ જલ્દીથી ઓગળી જાય. ખાંડ ઓગળી જાય પછી આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેવાની છે, એટલે કે હાઈ ફ્લેમ પર રાખવાની છે અને 2થી 3 મિનિટ હાઈ ફ્લેમ પર તમે એને ઉકાળશો ને તો આ રીતે ચાસણીમાં તમને ઉભરા આવતા હોય ને એવું લાગશે. તમારે સતત એને હલાવતા રહેવું જરૂરી છે. ઘણા બધાને એવું લાગે છે કે ચાસણી બનાવવાનું કામ ઘણું ટ્રિકી છે, પણ એવું કંઈ નથી. તમે જો પ્રોપર ધ્યાન આપીને માપથી ચાસણી તૈયાર કરશો ને તો તમારી ચાસણી એકદમ સરસ બનશે. તો હવે આ રીતે ચાસણીનો કલર સહેજ બદલાય ને ઉભરા બેસી જાય, થોડા ઓછા થાય એટલે ત્યારે આપણે ચાસણીને એક ડીશમાં કાઢી અને ચેક કરવાની. આ રીતે થોડી ડીશમાં કાઢી દેવાની અને એને લગભગ 20થી 25 સેકન્ડ માટે ઠંડી કરવાની અને પછી ચેક કરવાની. તો તમે આ રીતે ચેક કરશો ને તો એક તાર તમને બનતો દેખાશે. તો બસ આપણને આ રીતની એક તારવાળી ચાસણી જોઈશે. અને જે લોકો રેગ્યુલર બનાવતા હોય ને એમને તો આ રીતના સ્પેચ્યુલા પર ચાસણીના ટપકા પડે ને એના પરથી પણ આઈડિયા આવી જતો હોય છે. હવે આપણે જે માવો હતો ને એ માવો બધો ચાસણીની અંદર ઉમેરી દેવાનો છે. અને જો તમને એવું લાગે તો આ સ્ટેજ પર તમે થોડી વાર માટે ગેસ બંધ કરી શકો, એટલે પ્રોપર આપણે બધો જ માવો એડ કરી દઈએ ને પછી તમારે ગેસ ચાલુ કરવાનો, જો તમને એવું લાગતું હોય કે નીચે ચોંટશે. અને હા, એના માટે ખાસ જાડા તળાવાળું વાસણ હોય ને એ લેવાનું, કઢાઈ, પેન કશું પણ લઈ શકાય, તો જાડા તળાવાળું વાસણ લેવાનું અને બરાબર મિક્સ કરવાનું. તમને પહેલાં જ્યારે ઉમેરશો ને તો એવું લાગશે કે માવો એડ કરીએ ને તો આ રીતના એની અંદર નાના નાના લમ્સ એટલે કે ગટ્ટા જેવું લાગશે, પણ જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને થોડી જ વારમાં એનું ટેક્સચર ચેન્જ થઈ જશે અને એકદમ સરસ એ સ્મૂથ થઈ જશે. અત્યારે લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય થયો છે મને, અને તમે જોઈ શકો છો કે એનું જે ટેક્સચર છે પહેલાં કરતાં ચેન્જ થઈ ગયું, એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. તમારે એને સતત આ રીતે મિક્સ કરતા રહેવાનું છે, ચલાવતા રહેવાનું છે. તમે જો એને થોડી વાર માટે પણ છોડશો ને તો નીચેથી એ ચોંટશે, તો એની જે એક બળેલી એની અંદર વાસ પણ આવશે અને કલર પણ ચેન્જ થઈ જશે. તો સતત તમારે એને હલાવતા રહેવું જરૂરી છે. જ્યારે આપણે વાર તહેવાર હોય ને ત્યારે જનરલી બહાર મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લાવીએ છીએ, પણ એ વખતે એ લોકો આટલી બધી ક્વોન્ટિટીમાં મીઠાઈ અગાઉથી બનાવીને રાખે છે. ઘણી જગ્યાએ તો પૈસા ઓછા હોય તો ક્વોલિટીની અંદર કોમ્પ્રોમાઇઝ કર્યું હોય, એટલે કે વસ્તુઓ ભેળસેળવાળી વાપરી હોય, તો એવા સમય પર આપણે ઘરે ખૂબ જ સરળતાથી મીઠાઈ તૈયાર કરી શકીએ છીએ. હવે આ મિશ્રણ થોડું આ રીતનું જાડું થાય ને પછી આપણે જે મિશ્રણ છે ને એમાંથી અડધું કાઢી દઈશું. આજે આપણે અહીંયા 2 લેયરવાળી બરફી તૈયાર કરવાના છે. તમારે જો એવું ના કરવું હોય તો તમે આ મિશ્રણને એઝ it is રાખીને પછી આગળની પ્રોસેસ કરી શકો, પણ આજે આપણે 2 કલરવાળી બરફી તૈયાર કરીશું, જે દેખાવમાં એકદમ સરસ લાગે અને એનો જે દેખાવ છે એકદમ બહાર મીઠાઈની દુકાનમાંથી લાવીએ ને એના જેવો આવે. તો મેં અડધું મિશ્રણ કાઢી દીધું છે, બાકીનું જે અડધું મિશ્રણ છે એને આપણે સતત આ રીતે ચલાવતા રહેવાનું છે અને એકદમ ઘટ કરવાનું છે, એટલે કે જાડું કરવાનું છે. તો જેમ જેમ આપણું જે ચાસણી હતી એની અંદરવાળું જે પણ પાણી છે બળતું જશે તો મિશ્રણ જાડું થશે. હવે અહીંયા આગળ મેં હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખ્યો છે અને આપણે કાજુ અને પિસ્તાનો જે પાવડર તૈયાર કર્યો હતો એ નાખ્યો છે અને થોડો અહીંયા આગળ ફૂડ કલર એડ કરું છું, તો એકદમ સરસ ગ્રીન કલર આવે એના માટે મેં થોડો ગ્રીન કલર અને થોડો યલો કલર એની અંદર એડ કર્યો છે, જેનાથી પિસ્તાનો જે કલર હોય ને એવો આવશે.
હવે કલર એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, તમને જો ના ગમે તો તમે કલર એડ કરવાનું સ્કીપ પણ કરી શકો છો. પણ આજે હું તમને બહાર જે મીઠાઈની દુકાનમાં મળે છે ને એવી બરફી બતાડી રહી છું, એટલે મેં કલર એડ કર્યો છે. તો મિક્સ કરી લેવાનું છે અને કલર જ્યારે પણ તમે એડ કરો ને તો હંમેશા થોડી ક્વોન્ટિટીમાં કરવો. અત્યારે મેં જે જેલ કલર આવે છે ને, જેલ ફૂડ કલર જે કેક માટે વપરાય છે એ લીધો છે, તમે પાવડર ફૂડ કલર પણ લઈ શકો. તો બસ તમે જોઈ શકો છો કલર એકદમ સરસ આવી ગયો છે અને મિશ્રણમાં પહેલાં કરતાં ઘણું ઘટ થઈ ગયું છે. હવે જોઈને ખબર પડી જાય, પણ તમે પહેલી વાર બનાવો છો તમને આઈડિયા નથી કે કયા સ્ટેજ ઉપર આપણે એને કાઢી લેવાનું, ગેસ પરથી નીચે ઉતારી લેવાનું. તો એના માટેની પણ તમને હું એક ટ્રીક બતાવું. તો આ રીતે મિશ્રણ ઘટ થવા લાગે, પેનથી થોડું અલગ થવા માંડે, ગોળો વળે એવી કન્સિસ્ટન્સી આવે એટલે તૈયાર થઈ ગયું હોય. પણ એવું તમને ખબર ના પડતી હોય તો તમારે શું કરવું? આ રીતે મિશ્રણ ઘટ થાય ને એટલે પછી તમારે થોડું મિશ્રણ એક પ્લેટમાં લેવાનું અને એને થોડું તમારે આ રીતે પાથરી દેવાનું અને એને તમે થોડી વાર માટે ફ્રીઝમાં મૂકી દો, કારણ કે તમે બહાર એને ઠંડુ કરવા રાખો ને તો વધારે સમય લાગે. તો એને લગભગ એકાદ મિનિટ માટે તમે ફ્રીઝમાં મૂકો ને એટલે જલ્દીથી એ ઠંડુ થઈ જાય અને ઠંડુ થઈ જાય પછી આપણે એને ચેક કરવાનું કે કેવું છે, અને ત્યાં સુધી તમારે એને સતત હલાવતા રહેવાનું છે. તો તમે જો નોનસ્ટિક અથવા તો જાડા તળાવાળું વાસણ લીધું હશે ને તો બિલકુલ તમને પ્રોબ્લેમ નહીં આવે. તો થોડી વારમાં એને ફ્રીઝમાં મૂકીને તમે જુઓ આ રીતનું ગોળો વળે એવું ટેક્સચર થઈ ગયું, હાથમાં બિલકુલ નથી ચોંટતું. તો આપણું મિશ્રણ અત્યારે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે તમે જો આ સ્ટેજ ઉપર ઓવરકુક કરો ને તો તમારી જે બરફી છે ને થોડી ચૂઈ થઈ જાય, એટલે કે આપણે આમ ખેંચાય ને ખાતી વખતે એવી થઈ જાય, દાંતમાં ચોંટે એવી થઈ જાય. તો બસ અત્યારે પરફેક્ટ તૈયાર છે. થોડી વાર માટે આપણે એને પેનમાં જ આ રીતે હલાવી અને ઠંડુ કરીશું. ગેસ અત્યારે મેં બંધ કરી દીધો છે, બીજા વાસણમાં કાઢવાની જરૂર નથી. તમે આ રીતે 2 થી 3 મિનિટ હલાવશો એટલે ઠંડુ થઈ જશે. હવે બરફી ઠારવા માટે અત્યારે મેં મોલ્ડ લીધું છે, જેની અંદર મેં બેકિંગ પેપર લગાડી દીધું છે, એટલે આપણે ઇઝીલી એને બહાર કાઢી શકીએ. હા, તમારી પાસે આવો મોલ્ડ ના હોય તો કોઈ પણ જે હાઇટવાળી થાળી હોય ને તમે લઈ શકો, અથવા કુકરના ડબ્બા હોય તો એમાં પણ તમે એને જમાવી શકો છો. તો બસ આપણે મિશ્રણ બધું જ એની અંદર કાઢી દેવાનું છે. આ આપણું નીચેનું એક લેયર તૈયાર થયું, એને આપણે થોડું લેવલ અપ કરી લેવાનું છે. ચારે બાજુ સરખી રીતે એને સ્પ્રેડ કરી દેવાનું અને હવે એને આપણે થોડી વાર માટે ફ્રીઝમાં મૂકી દઈશું, જેથી એ સેટ થઈ જાય. અત્યારે આ મિશ્રણ ગરમ છે. હવે તમે જો એની ઉપર એનું જે બીજું લેયર છે ને એ નાખી દો ને તો બંને એકબીજાની સાથે થોડા મિક્સ થઈ જાય, એટલે ભેગા થઈ જાય. તો તમારે એને આ રીતે સ્પેચ્યુલાથી ફેલાવી લેવલ કરી અને પછી થોડી વાર માટે ફ્રીઝમાં ઠંડુ કરવા મૂકવાનું છે. તો આપણું નીચેનું લેયર ઠંડુ થાય ત્યાં સુધી આપણે જે મિશ્રણ સાઈડમાં કાઢીને રાખ્યું હતું એની પર આગળની પ્રોસિજર કરીએ. તો એ મિશ્રણને એક વાસણમાં લઈ લેવાનું છે અને નોનસ્ટિક અથવા તો જાડા તળાવાળું વાસણ લેવાનું અને એની અંદર આપણે ફ્લેવર માટે ઇલાયચી પાવડર એડ કરીશું. તો અત્યારે મેં અહીંયા આગળ 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કર્યો છે.
અને એને પણ સતત આપણે ચલાવતા રહેવાનું છે અને એકદમ ઘટ કરવાનું છે. આપણે જે ગ્રીન કલરવાળું લેયર ઘટ કર્યું ને જાડું કર્યું એ રીતે એને પણ આપણે જાડું કરી લેવાનું છે. અને તમારે એને ચેક કરવું હોય તો ચેક પણ કરી શકાય, અથવા આ રીતનું ગોળો વળે એવી કન્સિસ્ટન્સી થઈ જાય અથવા તો મિશ્રણ પેનને છોડવા લાગે ત્યાં સુધી તમારે એને હલાવતા રહેવાનું છે. તો અત્યારે આ તૈયાર થઈ ગયું છે પાથરવા માટે. તો ગેસ બંધ કરી દઈએ અને એને આ વાસણની અંદર જ આપણે થોડી વાર માટે ચલાવતા રહેવાનું છે, જેથી એકદમ સરસ રીતે થોડું ઠંડુ થઈ જાય. આપણે જે નીચેનું લેયર તૈયાર કર્યું છે ને એની પર પાથરવા માટે પ્રોપર થઈ જાય. તો તમે 10 મિનિટ એને ફ્રીઝમાં રાખશો તો સરસ રીતે આ સેટ થઈ જશે. આપણે હવે ઉપરનું લેયર એની પર સેટ કરી દઈએ. અને અત્યારે મેં અહીંયા આગળ બે કલર બનાવ્યા છે, એટલે કે વ્હાઇટ અને ગ્રીન. તમે આમાં 3 કલર પણ કરી શકો. તમારે જો ફ્લેવર અલગ કરવી હોય તો ફ્લેવર પણ તમે અલગ કરી શકો છો તમારી ચોઈસ પ્રમાણે. તમારે અહીંયા આગળ જો રોઝ ફ્લેવર તૈયાર કરવી હોય તો એ પણ કરી શકાય છે. તો આ રીતે આપણે સ્પેચ્યુલાથી એને સેટ કરી લેવાનું છે. બરાબર રીતે એનું લેવલ થઈ જાય પછી આપણે ગાર્નિશિંગમાં અહીંયા પિસ્તા નાખીશું. તમારે એની ઉપર ચાંદીના વર્ક લગાવવા હોય તો એ પણ લગાવી શકાય છે, પણ મેં અત્યારે આપણે કાજુ પિસ્તા બરફી તૈયાર કરી છે તો ગાર્નિશિંગમાં પિસ્તાની કતરણનો ઉપયોગ કર્યો છે. અને આ રીતે પાથરી દીધા પછી આપણે સ્પેચ્યુલાથી થોડું એને પ્રેસ કરી દેવાનું, એટલે અંદર સરસ રીતે સ્ટીક થઈ જાય. અને તમે એને રૂમ ટેમ્પરેચર ઉપર બહાર જ રહેવા દેવાનું છે, ફ્રીઝમાં નથી મૂકવાનું હવે. તો લગભગ 4થી 5 કલાકમાં તમારી બરફી એકદમ સરસ રીતે સેટ થઈ જશે. જો તમે શિયાળામાં બરફી તૈયાર કરો તો 2થી 3 કલાકમાં જ તૈયાર થઈ જાય છે. તો અત્યારે લગભગ 6 કલાક મેં એને રહેવા દીધું હતું, તો બરફી આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો આ રીતનો તમે જો બેકિંગ પેપર લગાડ્યો હશે ને તો ઇઝીલી તમે એને આખી જ બહાર કાઢી શકશો. અને આ રીતે બહાર કાઢ્યા પછી હવે આપણે એના પીસ તૈયાર કરી લેવાના છે. બરફીને આપણે એક સરખી સાઇઝના પીસ તૈયાર કરવા હોય તો હંમેશા એને પહેલાં વચ્ચેથી કટ કરવાની અને પછી એ પ્રમાણે તમારે પીસ તૈયાર કરવાના. કેમ કે અત્યારે મેં ચોરસ ટીનનો ઉપયોગ કર્યો હતો. હા, તમે જો લંબચોરસ લીધું હોય તો પછી આ રીત નહીં ચાલે. તો અત્યારે આપણી એકદમ સરસ કાજુ પિસ્તા બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રક્ષાબંધન ઉપર માર્કેટમાંથી ભેળસેળવાળી કે મોંઘી મીઠાઈ લાવવાના બદલે ઘરે જ ભાઈ માટે આ રીતે એકદમ ચોખ્ખી કાજુ પિસ્તાની બરફી બનાવો. તમને આજની રેસિપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસ જણાવો, અને જો વીડિયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જરૂર શેર કરો.